આખરે મિત્રો મહાદેવ ભારતી બાપુનું કાળું સત્ય સામે આવી ગયું અને મિત્રો એમને જે ગુનો કર્યો છે એની સજા પણ એમને મળી ગઈ. તમે બધાએ જોયું હશે કે જ્યારથી આ મહાદેવ ભારતી બાપુ આશ્રમ છોડીને ગયા એના બીજા જ દિવસે મિત્રો એમની એક વોટ્સઅપ ચેટ વાયરલ થઈ, એના પછી એમનું એક ઓડિયો ક્લિપ વાયરલ થયું. આજે મિત્રો બધું સત્ય સામે આવી ગયું અને મહાદેવ ભારતી બાપુને આ આશ્રમ છોડવો પડ્યો. છોડવો પોતે જાતે નથી પડ્યો, પણ એમને છોડાવવામાં આવ્યો. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. અત્યારે હાલ ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જે આ મહાદેવ ભારતી બાપુ આ આશ્રમ છોડીને જતા રહ્યા એ એમને બહુ મોટી ભૂલ કરી. એના પછી મિત્રો એ આશ્રમના ઘણા બધા એવા મોટા મોટા સાધુ સંતો ગુસ્સે થયા કે તમે અમારા આશ્રમનું નામ બદનામ કર્યું છે. અત્યારે હાલ એ આશ્રમ છોડીને ગયા, એમને પાછા લાવવામાં આવ્યા, એમની હોસ્પિટલમાં સારવાર કરી અને હવે ફરીથી શું એમને આશ્રમમાં લાવવામાં આવ્યા? તો ના મિત્રો ના, હવે તેમને આ ભારતી આશ્રમના બધા હોદ્દા ઉપરથી હટાવી દેવામાં આવ્યા છે. એટલે કે તે હવે આશ્રમમાં નહીં રહી શકે અને રહેશે તો ફક્ત ને ફક્ત ત્રણ દિવસ માટે આવી શકે છે. અને મિત્રો આ મહાદેવ ભારતી બાપુને હવે આશ્રમ પ્રત્યે જે તેમના હોદ્દા સોંપેલા હતા એમાંથી કોઈ લેવા દેવા નથી. હવે તે આમ એક સાધુ બની ગયા છે. હવે તે આ આશ્રમના કોઈ એવા મોટા સાધુ નહીં ગણાય અને તેમને બધા હોદ્દા ઉપરથી ઉતારી દેવામાં આવ્યા છે. આ મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મહાદેવ ભારતી બાપુએ એક મોટી ભૂલ કરી કે તે આ આશ્રમ છોડીને જતા રહ્યા અને જે મિત્રો તેમની એક વોટ્સઅપ ચેટ વાયરલ થઈ હતી, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, એમાં એક મોટું રહસ્ય છુપાયેલું છે. હજુ સુધી આપણને કંઈ એનું અપડેટ નથી આપવામાં આવ્યું, પણ મિત્રો આવનારા સમયની અંદર આનું અપડેટ જલ્દીથી મળશે. કારણ કે બાપુ જે વોટ્સઅપ ચેટમાં વાતો કરતા હતા એ વાતો મિત્રો બહુ જોવા લાયક અને બહુ સમજવા લાયક હતી કે એક આખરે મહાદેવ ભારતી બાપુ આવી વાતો કોની સાથે કરી રહ્યા છે. બધું સત્ય સામે આવશે. મિત્રો દરેક માહિતી જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અત્યારે હાલ તો મળતી માહિતી મુજબ એ સમાચાર મળી રહ્યા છે કે હરિહરાનંદ બાપુએ એક મોટા સમાચાર અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હવે મહાદેવ ભારતીને આ આશ્રમમાંથી બધા હોદ્દા ઉપરથી નીકાળવામાં આવે છે અને હવે અમે આ મહાદેવ ભારતીને એના મા બાપને સોંપી દીધા છે. હવે અમારા આશ્રમમાં આવી શકે છે, ફક્ત ત્રણ દિવસ માટે રહી શકે છે, પણ જે તેમને બધા હોદ્દા સોંપેલા હતા એમાંથી હટાવી દેવામાં આવ્યા છે. આ વાતને લઈને તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. બસ આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.